I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk.
એટલે હરખાબા, આ કોણ છે?
બોલો બોલો ભાઈ. આ આપણે એક નવો ભાડવત રાખ્યો છે, બરાબર? આને આપણે એને ગામમાં હતી ઓયડી, પણ અહીંયા દેણો થઈ ગયો ને એટલે અહીંયાથી એનો બિસ્તરા પોટલા ગોલ કરીને ન મેલ દીધો છે. એટલે હવે આપણે આપણા મકાનની અંદર રહેશે.
અલ્યા ના ના, આ તમે ઓળખો છો કોણ છે?
કેમ ના ના? એટલે પંદર દાડે જ હું આને ઓળખું છું.
અરે મારે અલ્યા ઘરે સાઈડમાં ફેમિલી રહે છે ને આનું નક્કી નહીં કોઈ યાર.
તું ચિંતા મત કર, બરાબર? આને દેણો થઈ ગયો છે એટલે એ દેણો ભરી નાખશે, એટલે મને ભાડું આલવાનું ચાલુ કરી નાખશે. તું તાર ટેન્શન મત લે, તારી ફેમિલીને કોઈ નહીં થાય. હેડ ભાઈ, રેડી? તું તો ચિંતા મત કર. એને હું ભાડે આલ્યો છે મકાન. તું ભાઈ દેણો ભરાઈ રહેશે પછી હાલ દઈશ ને ભાડો મને.
હાલી દઈશ, હાલી.
હા તો બસ એમ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the
એ હરખા, હું તો ડુંગરો છેતરે ને મારા ફેમિલી ની બધા સાઈડમાં રહે છે ને આને કોઈ કોઈ કરતો નહીં, નકર મારે વગર નહીં મેલો.
બોલ બોલ ભાઈ. હા, એટલે તું તાર ટેન્શન છોડ ને, તું તાર રા છે શાંતિથી રા.
હા હા.
જોય ભાઈ, આ છે આપણું મકાન, બરાબર?
હા હા બરાબર.
હું પેલો રહેતો, પણ હવે હું ગામમાં રહું છું, બરાબર? અને આ ફોમે ઓયડી રહી નહીં, એ આ ભાઈની છે, એટલે કોઈ પરેશાની કરતો નહીં અને શાંતિ જા રે હોય કને.
હોવે. હા
અને હોય છે તારે નળ પોણી પોણી લેવું હોય તો મળી જશે, બરાબર?
એ હા બરાબર.
સંડાસ બીજું લાવવું હોય તો હમણાં ટોયલેટ, એટલે ચિંતા કરવાની જરૂર નથી. તું તાર તારો દેણો ભરાઈ દે, પછી મને ભાડું હાલ દે. રેડી?
રેડી રેડી, હારું.
આજથી આ ઓયડી તારી, જા.
એ હારું.
અરે અરે અરે, ઓલા ડોહલાને મેં ના પાડ્યો તો કે મતરાજ તોય રાખ્યો પરો એને. ને હવે શું કરું, એવું ખરાબ ભાડીયત મળ્યો હે, ટૂંપો દઈ મારી નાખો એવું થયું થાય છે. નાઈ ને હવે હું પાછો છેતરે.
હવે ભરે બા ભરવું છે પાણી,
અલે તે શું કરવા
મારે પાણી ભરવું છે.
તો પોળી ભરવું છે? અલે તારા બાને ડોલ ભરાતી હતી
ડોલ ભરાતી હોય તો
હવે તો નહીં મેલ કે નકા મારે વગર નહીં મેલો.
મારી ભરે છે પેલી. સમજે?
એટલે તો માદળા નથી ઓળખતો પાછો.
બદલો બદલો જે હોય તું પડે. મારી ડોલ છે ખબર ન પડે? મારે ઓફિસે જવાનું હોય, તું તો લુખો બેઠો હોય છે આખો દાડો.
ના ઓફિસ તારો બા લુખ્ખો નથી બેઠો તો છેતરે રહો ને તાર તમને ઠોકવા મળે છે ને ના મળે. ને હોભળ, ઓફિસની વાત કરતો ને તાર ઘણો ચાર ઘણો કમું છે, ખબર છે?
જો
એક વાર કમો.
ઘરે બેઠું હોય છે કે ચાર ઘણો કમાઉં છું.
અલ્યા એડ એન્ડ બેડ તો ભાવ નતો હબળે હોય છે.
પાણી તો પેલું હું ભરીશ.
ભરપરો ભરાય તો.
અમને તારી શું
અલે.
શું છે?
હવે તારથી કોણ ઓલું કરે?
પડાય છે. હેડ્યો પર રકા ભવેડી ભવેડી મારો શેઠે રાચો છે, પણ શેઠે પછતાશે યાર, પૈસા પૈસા હાલવા જ નથી. હાલો હું જાઉં છું ત્યાં બધા કટાળી મને દસ દસ હજાર આલી કાઢ્યો છે. બધા મારાથી ત્રાસી ગયો છે. હું માથા ભરે ભાડિયા જ છું.